Navsari જિલ્લાની ખેરગામ એપીએમસીનો મુદ્દો ધીમે ધીમે વધુ વિવાદ પકડતો જાય છે. ખેરગામ તાલુકા અલગ થયાને 10 કરતા વધુ વર્ષ થઈ ગયા છતાં પણ તમામ વ્યવહાર ચીખલી એપીએમસી દ્વારા જ કરવામાં આવે છે, જેને કારણે પોતાના પ્રશ્નો રજૂ કરવા માટે ખેરગામ તાલુકાના ખેડૂતોને છેક ચીખલી સુધી જવું પડે છે, કારણ કે અહીં કોઈ ખેડૂત વિભાગનું સાંભળનાર જ નથી. આ મામલે અગાઉ પણ સરકારના વિવિધ વિભાગો સુધી રજૂઆત થઈ ચૂકી છે, પરંતુ ઉકેલ નહીં આવતા ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિએ ખેડૂતોના હિતમાં ખેરગામ મામલતદારને રજૂઆત કરી અને આ પ્રશ્નનું ઝડપી નિરાકરણ લાવી ચીખલી એપીએમસીમાંથી ખેરગામ સબ યાર્ડને એપીએમસીનો અલગ દરજ્જો આપવા માંગ કરી છે. Navsari જિલ્લાનો ખેરગામ તાલુકો 90% આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. અહીં નાના અને સીમાંત ખેડૂતો પોતાનું ખેત ઉત્પાદન કરી ગુજરાન ચલાવે છે. મોટાભાગના ખેડૂતો શાકભાજી અને ફળોનું ઉત્પાદન કરે છે. જોકે ખેરગામ તાલુકો વિભાજન થયાને લગભગ 10 વર્ષ પૂરા થવા છતાં સરકારની નીતિ મુજબ એક તાલુકાને એક એપીએમસીની નીતિનો અહીં અમલ થતો નથી અને જ્યારે પણ એપીએમસીના પ્રશ્નની રજૂઆત થાય છે ત્યારે કોઈને કોઈ મુદ્દે મામલો શાંત થઈ જાય છે. બીજી હકીકત એ પણ છે, ખેરગામ વિભાગમાં ખેડૂતો તરફથી પોતાના પ્રતિનિધિનો જ અભાવ છે, જેને કારણે શાકભાજી અને ફળોનું ઉત્પાદન કરતા ખેડૂતોની ખો નીકળી રહી છે. અહીંના લોકોએ પોતાના પાયાના પ્રશ્નો કોને રજૂ કરવા એ સૌથી મોટો પ્રશ્ન છે. ખેરગામ તાલુકામાં ચીખલી સંચાલિત માર્કેટ યાર્ડનું સબ યાર્ડ ખેરગામ ખાતે આવેલ છે અને અહીં લગભગ 100 જેટલી દુકાનો આવેલી છે. અદ્યતન માર્કેટ યાર્ડમાં જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે અને આજુબાજુના ગામોમાંથી આખા વર્ષ દરમિયાન શાકભાજી, કેરી અને અન્ય પાકોનો ખરીદ વેચાણનો મોટો વ્યાપાર થતો આવ્યો છે. ત્યારે ચીખલી તાલુકાથી ખેરગામની સબ માર્કેટ વિભાજન કરી ચીખલીથી અલગ એપીએમસીનો દરજ્જો પ્રાપ્ત થાય તો ખેરગામને વિકાસને સાનુકૂળ તકો પ્રાપ્ત થાય અને માર્કેટનો વિકાસ કરી ખેડૂતોની આવકમાં વધારો કરી શકાય તેમ છે. ત્યારે ખેરગામ વિસ્તારના ખેડૂતોની માંગ બાબતે ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેરગામ મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, Navsari ના પ્રભારી કિશન પટેલ, ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શશીન પટેલ, ઈશ્વર પટેલ, નેહલ પટેલ, પૂરવ તલાવ્યા તેમજ ધર્મેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ખેરગામ તાલુકા પ્રમુખ શ્રી સચિનભાઈની ઉપસ્થિતિમાં અમે ખેરગામ એપીએમસી છૂટી પાડવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે. 2017માં ખેરગામ એપીએમસી છૂટી પડવાનો ઓર્ડર થઈ ગયા બાદ કયા કારણોસર એ ઓર્ડરને અટકાવવામાં આવ્યો અને ખેરગામના ખેડૂતોને જે અત્યાર સુધી અન્યાય થઈ રહ્યો છે, અહીંના વેપારીઓને અન્યાય થઈ રહ્યો છે અને અહીંની જે એપીએમસી છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે સત્તાધીશો છે, જેઓ ત્યાં ચીખલીમાં પોતાનો અડ્ડો જમાવીને બેઠા છે, એમણે ક્યાંક ને ક્યાંક ખેરગામ એપીએમસીનો લાભ લેવો છે અને અહીંના ખેડૂતોનો લાભ છીનવવો છે. ત્યારે અમે ખેરગામ એપીએમસીને છૂટું પડવા માટેની માંગણી સાથેનું આવેદનપત્ર આપ્યું છે આવનારા સમયમાં અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ રજૂઆત કરશું અને ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરશું અને જો ખેરગામ એપીએમસી છૂટી નહીં પડશે તો કોર્ટની લડાઈની સાથે અમે ધરણા અને આંદોલન પણ કરશું અને અહીંના ખેડૂતોને ન્યાય અપાવીને રહીશું.
Report, NTC News, Navsari.